પટેલ નારાયણભાઈ વીરાભાઈ ચુલ્લા. મેં આ ચણામાં મેગા પાવર અને એબીસી વાપરેલું છે, જેથી મેગા પાવરમાં ડાળીઓનું ફૂટ વધારે આવે છે કે જે એક છોડમાં સાત સાત ડાળીઓ થઈ જાય છે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને આ સાત.
એટલે સિંગલ છોડ ઉપર એક એક ડાળીમાંથી 7થી 8 આઠ ડાળી અલગ અલગ ફૂટે.
હા, અલગ.
બરોબર ને? દાણો કેવો છે?
દાણો સારો છે.
એકદમ ભરાવદાર દાણો.
ભરાવદાર દાણો છે.
બરોબર. તો મેગા પાવરની એબીસી થી તમને 100% ફરક લાગ્યો?
100%.
બીજા ખેડૂતને આપણે ભલામણ કરી શકાય?
કરી શકાય.
અત્યારે આપણા આ ચણા કેટલા દિવસ થયેલા છે?
75 દિવસ.
75 દિવસ. ને સાઈઝ કેટલાની રાખેલી છે બે હાર વચ્ચેની?
30.
30ની સાઈઝ છે.
30ની અઢી.
બરોબર. અત્યારે ક્યાંય જગ્યા લાગતી નહીં તમને?
કોઈ જગ્યાએ જગ્યા નહીં.
એકદમ ભરાવદાર થઈ ગયેલું છે આખું જ આ ફિલ્ડ ચણાનું. ને તમને દેખાઈ શકે કે ચણા અત્યારે 75 દિવસ થઈ ગયા છે ને છોડ બી જોઈ શકો તમે. બરોબર ને ભાઈ?
ઓકે.
તો બીજા ખેડૂતને ભલામણ કરાય?
કરી શકાય.
મેગા પાવર એબીસી?
મેગા પાવર વપરાય.
100%.
100% વપરાય.
Okay, thank you.